તે પણ વાત કરી. ધનસુખભાઈ, આખી વાત મને વિગતવાર સમજાવો, ખરેખર ચાલી શું રહ્યું?
ખરેખર જે ભારતીય જનતા પાર્ટીની કોન્સ્પિરન્સી છે એમાં આ બધા જે અમારા મતદાર, અમારા જે ટેકેદારો છે તેની સાથે કંઈક થયું છે અને એ ટેકેદારોને ગાયબ કરવામાં આવ્યા છે અને એને મેળવ એમને કોન્ટેક્ટ થઈ ગયો છે અને એ નહીં પણ આવે તો Congress party as a Congress party candidate, Congress પાર્ટીનો કેન્ડિડેટ છે, કોઈ દસ ટેકેદારોના સહીથી થયો નથી. પાર્ટી આખરે પાર્ટીની પાર્ટીની મર્યાદા છે.
નહીં, મને એ કહો, આ સંપર્ક થઈ ગયો કે નહીં ટેકેદારનો?
સો ટકા એક ટેકેદાર ઉમેદવાર બધાની સાથે વાત થઈ ગઈ છે અને એની કામગીરી અમારા જે કાર્યકારી અધ્યક્ષ છે દિનેશ સાવલિયા એમને સોંપ્યું છે અને એ એમની રીતે બધો પ્રયત્નમાં છે. જે અમારા
નહીં, પણ ટેકેદાર ટેકેદાર મળી ગયા ખરા તમને લોકોને?
અમારે અગિયાર વાગ્યા સુધીમાં જે કંઈ પુરવાર કરવાનું છે તે અમે કરીશું. એમ
પણ ટેકેદાર મળ્યા ખરા?
અમારા જે કાર્યકારી અધ્યક્ષના કહેવા મુજબ એ જ થઈ રહ્યું છે.
મને એ સમજાવો, લોકો જીતાડે એ તમારો ધારાસભ્ય રાજીનામું આપીને જતો રહે, તમારો ઉમેદવાર ફોર્મ ભરે, એનો સગ્ગો બનેવી ટેકેદાર હોય અને એ એમ કે મેં સિગ્નેચર નથી. ચાલી શું રહ્યું છે? તમે દર વખતે બીજેપી ન કહો, ક્યાંક તમારામાં તો કચાશ છે,
સાહેબ, સામ દામ દંડ ભેદ જ મેઇન છે સાહેબ. સામ દામ દંડ ભેદ જ ચાલે છે.
પણ દંડ અને ભેદ તમારા લોકોને જ કેમ લાગુ પડે એમ?
તમે આખા દેશમાં તમે જુઓ છો કે કોંગ્રેસને ખતમ કરવાની જ વાત કરવામાં આવે છે ને. આખા આખા દેશમાં પ્રધાનમંત્રીના મોઢે પણ એમ જ કહે કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ છે, કોંગ્રેસ ખતમ થઈ ગઈ. ભાઈ, ખતમ થઈ ગઈ તો એની ચર્ચા કેમ કરો છો?
નહીં, પણ તમારા જ નહીં.
એને મુર્દામાંથી કાઢવાની કેમ વાત
જુઓ, મને એટલું કહો, ફોર્મ તમે પણ ઉમેદવારી કરેલી, તમે પણ ઇલેક્શનો લડ્યા, ટેકેદાર ફોર્મ ભરતી વખતે હાજર રહે કે ના રહે?
નહીં? એ કરવામાં આવ્યું જ છે, પણ જે રીતે એટલી બધી ભીડનો માળો હતો જે એ દિવસે ઉમેદવારોને તે દિવસે આ અને અમે અમારે જે કંઈ બી અમારે જે પ્રક્રિયા છે તેમાં અમે ફૂલફિલ કરી છે.
પણ ધનસુખભાઈ, કોંગ્રેસના એકદમ પ્રમાણિકતાથી વાત કરજો, કોંગ્રેસના કાર્યકર્તાઓ આ ચર્ચા કરતા હતા, સેટિંગ થઈ જશે, સેટિંગ થઈ જશે. તમારી જોડે આવી વાત આવતી જ નહોતી આવતી?
સી, મારી વાત સાંભળો, એક એક એવું બનતું હોય છે કે હું કોઈ એક જ સીટ માટેના બે ઉમેદવારો હોય ત્યારે પાર્ટીને આવી કોઈ વાતો થતી હોય ત્યારે શંકા કુશંકા પેલી રીતે ના જોવામાં આવતી હોય, ત્યારે એમ જોવામાં આવતું હોય કે આ ઉમેદવારી કરવા માંગે છે એટલા માટે આવી વાત કરે. એ એક એક તટસ્થ વાત કરું છું.
હવે તમને નહીં લાગતું કે એફિડેવિટ કરાવવું પડે પહેલેથી કે ભાઈ હું પાર્ટી નહીં છોડું કે આવું નહીં કરું?
જે બધું ભારતીય જનતા પાર્ટી શીખવે છે તે કરીશું. અત્યાર સુધીમાં હવે આવા અત્યાર સુધીમાં આવા કોઈ ઉમેદવારો બાબતમાં આવી કોઈ વાત કરવામાં આવી નહીં હતી.
ખેર.